જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ બેટા.
બા, કે કેમ છે હવે તમને?
ઠીક છે, પણ મેં તને એક કામ માટે બોલાવ્યું.
કામ માટે? બોલો ને બાપ, શું કામ છે મારા લાયક? હા, તમને મજા જેવું ના હોય તો ડૉક્ટર સાહેબને બોલાવી લઉં ફરી પાછું અત્યારે અહીંયા.
ના બેટા, શરીરની મજા બગડે ને તો ડૉક્ટર સારી કરી દે, પણ જ્યારે નસીબની મજા બગડી જાય ને ત્યારે એને કોઈ સારું નથી કરી શકતું, કોઈ જ નહીં.
બા,
પણ આ તો તું અવારનવાર મારી પાસે આવે છે ને, એટલે મને મન થાય કે મારા મનની વાત હું તને કરું.
કઈ વાત કરવા માંગો છો બા? બોલો ને.
બેટા, કાલે દામિનીના સાસુનો ફોન આવ્યો હતો. એણે મને સામેથી એમ કીધું કે બા, મારી મોટી વહુ તમારી દામિનીને બહુ હેરાન કરે છે, એને જીવવા જેવું રહેવા નથી દીધું, તમે એને તમારા ઘરે લઈ જાઓ તો સારું. ખબર નથી પડતી કે હું શું કરું.
બા, જુઓ, આ વિષયમાં તો હું પણ કંઈ વધારે પડતું નથી જાણતો, પણ હા, જો દામિની ત્યાં રહીને સુખી ના હોય ને તો પછી એને અહીંયા લાવવામાં જ ભલાઈ છે. લઈ આવો ને. આમ પણ તમે એકલા છો. હા, દામિની અહીંયા આવશે ને તો દામિનીને તમારો અને તમને એનો સહારો મળી રહેશે.
હા બેટા, તારી વાત સાચી છે, પણ મારી દામિનીએ માનવી જોઈએ ને. બસ એ તો આખો દિવસ સાગર સાગર કરે છે અને એમ કે છે, બા, જે ઘરમાં મારા સાગરના શ્વાસ હોય, યાદ હોય, એ ઘર છોડીને હું ક્યારેય નહીં ક્યાંય જાઉં. પણ બેટા, મારે તને એક વાત પૂછવી છે.
બોલો ને બાપ, શું પૂછવું છે?
કદાચ કદાચ હું મારી દામિનીને કોઈ પણ રીતે મનાવીને અહીંયા લઈ આવું તો મારી તો જીભ પણ નથી ઉપડતી, તો તું તું તો એને એક સારો ફ્રેન્ડ છે ને,
હમ.
તો તું એની સાથે લગ્ન કરી શકે?
અરે હા, શું વાત કરો છો બા? લગ્ન? નહીં,
હા
ક્યારેય નહીં. અરે દામિની મારી સારી દોસ્ત છે અને એનો પ્રેમ તો સાગર હતા ને, હવે નથી રહ્યા તો શું? આવી રીતે જુઓ બા, હું દુઃખમાં સહભાગી થવા માટે તૈયાર છું, પણ જીવનમાં દામિની મને ક્યારેય નહીં સ્વીકારે કે નહીં તો હું દામિનીને સ્વીકારી શકું.
બેટા, આજે મારી દામિની પાસે સાગરનો પ્રેમ નથી રહ્યો, પણ એનો ફ્રેન્ડ તો છે ને, અને એ પણ હજી એકલો છે ને. તારા લગ્ન પણ નથી થયા, તો તું એનો દુઃખનો ભાગીદાર થઈ શકે તો એના જીવનનો ભાગીદાર ન થઈ શકે?
બા, તમે એક મિત્રતાને અને પ્રેમને બંનેને એક જ ત્રાજવામાં તોલી રહ્યા છો અને એટલા માટે જ કદાચ તમે આવું વિચારી શકો, પણ નહીં, મેં ક્યારેય આવો વિચાર નથી કર્યો. અને આમ પણ તમને શું લાગે છે, દામિનીની સાથે એકવાર આવું થયું છે તો બીજી વાર એ હિંમત કરી શકશે ખરા?
કેવી વાત કરે છે બેટા તું! ત્રાજવામાં એક પલડામાં પ્રેમ છે અને બીજામાં મિત્રતા. એની પાસે એનો પ્રેમ હતો ત્યારે તે મિત્રતા નિભાવી, આજે પ્રેમ જ નથી રહ્યો તો તું લગ્ન કરીને એની મિત્રતા ન નિભાવી શકે?
જો
હા પાડી દે બેટા, તારી એક હા મારું જીવન અને મૃત્યુ બેવ સુધારી દેશે.
બા, હું વધારે તો કંઈ નથી કહેતો, પણ તમે એકવાર દામિનીની ઈચ્છા જાણી લેજો. જો દામિનીની ઈચ્છા મારી સાથે લગ્ન કરવાની હોય ને તો હું ના નહીં પાડું તમને.
હા, બસ તારી આટલી હાએ જ મને હિંમત આપી દીધી. હું દામિનીને પૂછી લઈશ, પૂછી લઈશ.